તો ભારે ગરમીને કારણે કચ્છી માંડીઓ અગનભટ્ટીમાં શેકાયા. ત્યારે કંડલા એરપોર્ટ ખાતે ગુજરાતનું સર્વાધિક 46.1 ડિગ્રી તાપમાન નોંધાયું. ત્યારે કચ્છના અંજાર પટ્ટામાં આવતા ગામો અને શહેરના લોકો ગરમીમાં શેકાયા. ત્યારે હજુ પણ આગામી 5 દિવસ પારો વધુ ઊંચો જવાની કરાઈ રહી છે આગાહી. તો મહત્વના સમાચાર કચ્છમાંથી કહી શકાય તો હજુ પણ આગામી 5 દિવસ પારો ઊંચો જશે. ત્યારે ભારે ગરમીને કારણે કચ્છી માંડુઓ અગનભટ્ટીમાં શેકાયા. તો કંડલા એરપોર્ટ ખાતે ગુજરાતનું સર્વાધિક 46.1 ડિગ્રી તાપમાન નોંધાયું. તો કચ્છના અંજાર પટ્ટામાં આવતા ગામો અને શહેરોના લોકો ગરમીમાં શેકાયા. ત્યારે હજુ પણ આગામી 5 દિવસમાં પારો વધુ ઊંચો જવાની કરાઈ રહી છે આગાહી.